રેલવે પોલીસે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો અંદાજે આઠ કિલો ગાંજા સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે રેલવે સ્ટેશન ખાતે તે શંકાસ્પદ જણાઈ આવેલા શખ્સોની અટકાયત કરી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી જેમાં આરોપી પાસે રહેલી બેગમાંથી ગાંજાનો જથ્થો મળી આવ્યો આરોપી લીતુ વૃંદાવન બહેરા ગાંજાના જથ્થા સાથે ઝડપાઈ ગયો લીતુ વૃંદાવન બહેરા ઓડિશાથી પુરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેન મારફતે ગાંજો લાવ્યો હતો સુરતમાં કોને સપ્લાય કરવાનો હતો તેની તપાસ હાથ ધરવામાં આવી છે આ સાથે જ અગાઉ પર આરોપીઓ આ પ્રકારના નશાકારક પદાર્થોની સપ્લાય કરતો હતો કે કેમ તેની પર તપાસ હાથ ધરવામાં આવશે બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત